જેમનું પ્રમાણ જબ લગ આયો છું જગત મેં જગત હસતી થી તુમ રોતે ધ, એસી કરણી કર ચલો તુમ હસો જગત રોય. માટે આ સંતનો મહેમા તમે જુઓ તો ખરી, હા, કેવો પ્રેમ પાથર્યો છે. હા, આપણે પાડોમાં હમાનથી રહી ગયા હતા. વિશ્વકર્મા ભજન મંડળ મુંબઈ કેટલા છે? એક હજાર રૂપિયા આપે છે. બોમ્બે બોમ્બે, વાહ વાહ, ધન્યવાદ ધન્યવાદ. ચલો, ખૂબ ખૂબ આભાર. ગુરુ મહારાજ દયા રાખ. બેસો. ચલો મોટા ભાઈ, લો. ચા દેવી આવ્યો તો આપો હવે.
બોલો સદગુરુ મહારાજની જય. ચામાં કોઈ બાકી હોય તો આપતા રહેજો. અને હવે વાયડથી પધારેલ નારાયણરામ મહારાજને વિનંતી કરીએ.